આપ જોઈ રહ્યા છો Divya Sarjan news અમરેલી. અમરેલીમાં પ્લેન ક્રેશ થતા પાયલોટનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. અમરેલીમાં તાલીમ વિમાન તૂટી પડતા પાયલોટનું મોત. અમરેલીમાં વિઝન કંપનીનું એરક્રાફ્ટ તૂટી પડતા અનિકેત મહાજન નામના તાલીમી પાયલોટનું સ્થળ ઉપર જ સળગી જતા કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું છે. આ બનાવ અમરેલીના એરપોર્ટની દિવાલ પાસે જ શાસ્ત્રીનગરમાં બન્યો હતો. વિમાન સળગતી હાલતમાં તૂટી પડતા ઝાડ નીચે બે વાછરડી પણ સળગી અને ભસ્મ થઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં અમરેલીના કલેક્ટર સહિતના અધિકારીઓ અને પોલીસ તંત્ર સ્થળ ઉપર દોડી આવ્યું હતું. રિપોર્ટ અબ્દુલ કચરા, અમરેલી, સાથે ઇલિયાસ કપાસી, Divya Sarjan news, અમરેલી.
અને અત્યારે શું સ્ટેટસ છે?
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું અને પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણોસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.
VT-VDF નામનું આ એરક્રાફ્ટ છે, જે એરક્રાફ્ટ અમરેલીની કોઈ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કાર્યરત હતું. અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આ એરક્રાફ્ટ ક્રેશ થવાની દુર્ઘટના બની છે. આ ઘટનાનો મેસેજ મળતાની સાથે 3 મિનિટ ને 22 સેકન્ડની અંદર ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. એક રેસ્ક્યુ ટીમ અને એક ફાયર ટીમ બંને દ્વારા પહેલાં ફાયર પર કાબુ મેળવી અને જે પાયલોટ ફસાયેલા હતા તેઓને બહાર કાઢી અને બર્નિંગ વધારે પડતું હતું એટલે તાત્કાલિક ધોરણે 108 મારફતે તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા છે. હાલમાં આ સંપૂર્ણ એરિયાને કોર્ડન કરી દેવામાં આવેલો છે.
કેટલા વાગ્યાની ઘટના છે સાહેબ? કેટલા વાગ્યાની ઘટના?
ટાઈમિંગ આ કંટ્રોલ રૂમમાંથી તમને પ્રોપર ટાઈમિંગ અમને પહોંચાડી.